સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પહેલા મુકેશ દલાલે પોતાના ઘરે પ્રેસ કોન્ફરન્સ કરી. મુકેશ દલાલે જણાવ્યું, ભગવાનની પૂજા બાદ વિજય મુહૂર્ત છે અને તે મુહૂર્તમાં ફોર્મ ભરાશે. ગણતરીના લોકો જ ઉમેદવારી ફોર્મ ભરવા માટે જોડાશે. તેમણે વધુમાં જણાવ્યું કે સમગ્ર દેશ મોદીમય અને રામમય માહોલમાં ફેરવાયો છે. વિકાસના મુદ્દા પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બનતું હોય છે કે બૂથ કક્ષાનો કાર્યકર પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચી શકે છે. મેં વિચાર્યું ન હતું કે મને ટિકિટ મળશે. હું ભાજપની રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયેલો છું. આ ચૂંટણી માત્ર ભાજપ અને નરેન્દ્ર મોદીની કામગીરી પર છે. તેમણે કહ્યું કે મેં ચાર લાખ લોકોનો સંપર્ક કર્યો છે. હમણાં સુધી વિધાનસભા પ્રમાણે સમાજના આગેવાનો તેમજ ધર્મગુરુઓને મળ્યું છે. એકસો પચાસ કરતાં વધારે મિટિંગ થઈ ચૂકી છે અને કોંગ્રેસનો પ્રચાર કરી ક્યાંય દેખાતો નથી. હું ચૌદ તારીખથી મેદાનમાં છું અને પૂરેપૂરો સમય ચૂંટણી પ્રચાર કરી રહ્યો છું. ઇન્ડિયા ગઠબંધન બાબતે તેમણે જણાવ્યું કે ગઠબંધનની અસર સુરતમાં ક્યાંય દેખાતી નથી. આ એક ઠગ ટોળકી છે અને તમામ ભ્રષ્ટાચારીઓ આ ઠગબંધનમાં જોડાયા છે. તેમણે વધુમાં કહ્યું કે આવનારા સમયમાં ડાયમંડ ઉદ્યોગ સહિત અન્ય અન્ય ઇન્ડસ્ટ્રીઝના જે પ્રશ્નો છે તે પ્રશ્નોના પડકાર ઝીલવાની મારી તૈયારી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
બધે જજો.
ભગવાનની પૂજા કરીને, મારા ઘરના મંદિરમાં પૂજા કરીને પછી બાર ને ઓગણચાળીસનું અમારું વિજય મુહૂર્ત જે ભારતીય જનતા પાર્ટીનું છે તે મુહૂર્તમાં હું ફોર્મ ભરવા જવાનો છું.
કેટલા લોકો ઉમેદવારી ફોર્મ ભરતી વખતે જોડાશે અને કઈ રીતનું એક શક્તિ પ્રદર્શન ભાજપ તરફથી કરવામાં આવશે?
અમે ગઈકાલે વિજય સંકલ્પ રેલી સમગ્ર સુરત લોકસભામાં કાઢી હતી. ચૂંટણી પંચના આદેશનું, નિયમોનું સ્ટ્રીક્ટ પાલન કરતા જે પાંચ છ જણ અમે લોકો અંદર એલાઉડ છે, મંજૂરી છે, તેટલા જ લોકો અંદર જશે. અમે કોઈ આજે શક્તિ પ્રદર્શન નથી, માત્ર ફ્રેન્ડ્સ અને ફેમિલી જે ટૂંક એકમાં કહેવાય ને મારા કી વર્કર્સ, ધારાસભ્યો ને અમારા દર્શનાબેન જરદોશ એ સહિતના લોકો જ થોડાક આવશે અને ફોર્મ ભરતી વખતે જે માત્ર નિયમ અનુસાર જે છે, જેટલી વ્યક્તિઓ એલાઉડ છે તેટલી જ વ્યક્તિઓ અમે અંદર જઈશું.
મુકેશભાઈ કેટલી લીડથી જીતશે?
સમગ્ર દેશમાં મોદીમય અને રામમય વાતાવરણ બની ગયું છે, તો જે આખું વાતાવરણ બન્યું એને કારણે સ્વાભાવિક છે કે મતદાનની ટકાવારી પણ વધવાની છે. તો આગલે વર્ષે જે લીડ હતી એમાં ખાસો મોટો વધારો થશે એ મને પૂરો વિશ્વાસ છે.
મુકેશભાઈ, વેકેશનનો માહોલ છે, સાથે ગરમી પણ છે, તો મતદારોને શું તમારી અપીલ છે અને કયા ખાસ મુદ્દા ઉપર તમે લોકોને અપીલ કરશો કે જેઓ વોટિંગ કરવા આવે?
ગરમી હોય, ઠંડી હોય, જ્યારે મતદારો થામી લે છે કે મારે આ વખતે રાષ્ટ્રના હિતમાં મતદાન કરવું છે, વિકાસના હિતમાં કામ મતદાન કરવું છે, મોદીના કામ પર મતદાન કરવું છે, ત્યારે સ્વાભાવિક જ મતદાર ગરમી ઠંડી કશું જોતો નથી હોતો અને એ જંગી પ્રમાણમાં મતદાન કરશે. અમે માત્ર ને માત્ર દસ વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબે જે કામગીરી કરી છે, જે વિકાસની જે આખો રથ અવિરતપણે ચાલ્યો છે, તે વિકાસના મુદ્દા પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ.
મુકેશભાઈ વર્ષોથી ભાજપના કાર્યકર્તા હતા અને હવે મોટા પદ પર વિરાજમાન થવા જઈ રહ્યા છે. શું કહેશો તેને લઈને અને કયા પ્રકારની કામ?
માત્ર ભારતીય જનતા પાર્ટીમાં એક શક્ય બનતું હોય છે કે એક બૂથ કક્ષાનો સામાન્ય કાર્યકર્તા એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ સુધી પહોંચી શકતો હોય છે. મને તેતાલીસ વર્ષ પાર્ટીમાં થયા છે. હું જ્યારે પાર્ટીમાં જોડાયો ત્યારે મને કલ્પના પણ નહોતી કે હું કોર્પોરેટર બનીશ કે પાંચ ટર્મ સ્થાયી સમિતિ ચેરમેન બનીશ કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી બનીશ. અને આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ જોડે મને ભૂતકાળમાં પણ સંગઠનાત્મક કામ કર્યું છે, મુખ્યમંત્રી ત્યારે પણ કામ કર્યું છે અને હવે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનીને મને કામ કરવાની તક મળશે એવું ક્યારેય વિચાર્યું પણ નહોતું. હું માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદી વિચારધારાના આધારે જોડાયો હતો. આજે સ્વાભાવિક જ છે કે જે વસ્તુ વિચાર્યું નહોતું તે વસ્તુ આજે મારી સામે છે.
મુકેશભાઈ, હાલમાં ક્ષત્રિયોનું જે રીતે આંદોલન ચાલી રહ્યું છે, સમેટાયું નથી હજુ સુધી, શું કહેશો?
એ મુદ્દા પર અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ ઘણું કહી રહ્યા છે.
મુકેશભાઈ, નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર છે એવું કહી રહ્યા છે કે આ લડાઈ કાઠિયાવાડી વર્સિસ સુરતીની છે. ખરેખર તમે માનો છો?
આ ચૂંટણી માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કામગીરી છે તે કામગીરીના આધાર પર લડાઈ રહી છે. સમગ્ર દેશમાં આપ જોવો છો કે છેલ્લા દસ વર્ષમાં અર્થતંત્ર આજે અગિયારમા નંબર પરથી પાંચમા નંબર પર પહોંચી ગયું છે. અનેક યોજનાઓ દ્વારા વિકાસના ફળો છેવાડાના માનવી સુધી પહોંચ્યા છે. અને આ બધી સિદ્ધિઓ, કેટલી સિદ્ધિઓ તમને વર્ણવો, કેટલી યોજનાઓ નરેન્દ્ર મોદીએ બનાવી છે. એટલે અમે એ મુદ્દા પર ચૂંટણી લડી રહ્યા છે. એમાં ક્યારેય કોઈ કાસ્ટ, કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય એવું કશું હોતું નથી. અને એટલે કોંગ્રેસની એક માનસિકતા છે કે એ ચૂંટણીના ડરથી જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે એ આવા મુદ્દા ઉપસ્થિત કરતી હોય છે.
તમે ચૂંટણી પ્રચાર કર્યો છો, અત્યાર સુધીમાં કેટલો વિસ્તાર કવર કરી લીધો, લોકોનો પ્રતિસાદ કેવો મળ્યો?
મેં આશરે ચાર લાખ લોકોનો સંપર્ક અત્યાર સુધી હું કરી ચૂક્યો છું. ઓલપાડ વિધાનસભાનો આખો પ્રવાસ, સમગ્ર પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે. ઓલપાડ વિધાનસભામાં અભૂતપૂર્વ વોર્મ welcome અમને લોકોને મળ્યું છે અને પૂર્વ વિધાનસભા આખી મારી પૂરી થઈ ગઈ છે. તે ઉપરાંત આખા સુરત લોકસભામાં દરેકે દરેક વિધાનસભામાં સામાજિક આગેવાનોને, ધર્મગુરુઓને અને ભારતીય જનતા પાર્ટીના બુથ પેજ સમિતિના કાર્યકર્તાઓ સુધીને મારે મળવાનું થયું છે. કોઈ વિધાનસભા એ બાકી નથી કે જ્યાં આગળ હું ઓછામાં ઓછી દસ મિટિંગની દસ પંદર મિટિંગ નહીં કરી ચૂક્યો હું. હમણાં મોદી મોદી પરિવારની મિટિંગો પણ ચાલે છે. આપ જો લગભગ સમગ્ર સુરત શહેરમાં દોઢસોથી વધુ મિટિંગો થઈ ચૂકી છે અને હું પોતે પણ ઓછામાં ઓછી મેં દસથી બાર મિટિંગ મેં એટેન્ડ કરી છે.
તમારા પ્રચારની સામે કોંગ્રેસનો પ્રચાર કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે આપ જ જોઈ રહ્યા છો કે કોંગ્રેસ ક્યાંય પ્રચાર દેખાતો નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી આજે ચૌદ તારીખથી તે તારીખે મારું ઉમેદવારી પત્રક ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડે મંજૂર કર્યું હતું અને ચૌદ તારીખથી બીજે દિવસે સવારથી હું મેદાનમાં છું અને રાત્રે એકથી સવારે સાત સાડા છ સુધી માત્ર એટલી ઊંઘ લઈને બાકીનો પૂરેપૂરો સમય હું ચૂંટણી પ્રચારમાં મારો હું વ્યતીત કરું છું. જે સમાજના આગેવાનો, જે સમાજના લોકો મને આમંત્રિત કરે છે ત્યાં હું જાઉં છું. મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મોટી મોટી મિટિંગો લઉં છું અને એક પછી એક વિધાનસભાની કવરેજ કરતો જાઉં છું. હવે લાગેલો અમારો પશ્ચિમ વિધાનસભાની ચૂંટણીનો ત્રણ દિવસનો પ્રવાસ શરૂ થાય છે. રામનવમીના દિવસથી સમગ્ર સુરત લોકસભાને સાથે સાત વિધાનસભાના કાર્યાલયો ખુલી જવાના છે. એટલે સ્વાભાવિક જ એવું ચૌદ તારીખથી ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયો છે.
નિલેશ કુંભાણી મહાગઠબંધનના ઉમેદવાર છે, કેટલું નુકસાન થશે તમને?
મહાઠગબંધનની રાષ્ટ્રીય ઇમેજ જે છે એ રાષ્ટ્રીય ઇમેજ આપ સૌએ જોઈ છે. એક ટકવાદી ગઠબંધન છે, એક ભ્રષ્ટાચારીઓની ટોળકી છે, એક પરિવારવાદીઓની ટોળકી છે. એ લોકોનું એક જ કોમન પ્લેટફોર્મ છે કે ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારીઓને બચાવો, અને એ એ એ પોતે છે જ.